તો હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, આજે મારે તમને આ બળદની કહાની બતાડવી છે કે કહાની કે એવું કે ખેડૂત આપણે બળદ રાખે, બધા ખેડૂત બળદ રાખતા જ હોય છે. અને ખેડૂત કરે કેવું કે જાણે વાવણી થવાની હોય ત્યારે ખેડૂત બધા બળદને આમ તમારે ગામડે ગામડેથી એવા ગોતવા મળે, એવા ગોતવા મળે કે આમ રખડતા હોય ત્યાંથી ગોતતી આવે. અને ચોમાસું આખું એવા હાકે એવા હાકે કે ખાવાનું દે ન દે, પાણી પાય ન પાય અડધા, અને તડકો ગમે એવો હોય ને જેમ ફાવે એમ બળદને હાકે રાખે હાકે રાખે હાકે રાખે. હાકે એનો વાંધો નથી, ખાવાનું દે હરખું અને હાકે તો વાંધો નહીં, પાણી પાય ને ખાવાનું દે તોય વાંધો નહીં, અને હાકે રાખે. અને દોસ્તો પછી આખું ચોમાસું ચાર મહિના બળ કરાવે ઢાંઢા પાસે. અને પછી છેલ્લે છેલ્લે શું કરે કે આખો ચોમાસું કામ કરેલું હોય અને પછી આખો ચોમાસું કામ કરીને પછી ખેડૂત છે ને બળદને કાઢી મેકે. પછી ખેડૂત જેમ નિહાકા નાખે ને એ પછી આપણને એવા લાગે નિહાકા. અત્યારે અમારે આ બળદ છે બે હજાર ત્રણથી કે ચારથી અમારી હારો હાર છે. અમારે વાસડા હતા નાના નાના બે અમે રાખ્યા હતા, અને તે દુના જો અમારી હારે છે બે હજાર ત્રણ ચારથી અમારી હારે છે, અને અત્યારે બે હજાર પચીસ હાલે. એક બળદ હતો અમારે, એ લંપી વાયરસ હતો એમાં મરી ગયો હતો, અને આ અમારે એક હજી છે. અને તમે જોઈ શકો છો અમે એને કાઢી નથી મેક્યો, કારણ કે આપણે કાઢી મેકી તો આપણે કેમ ગૌઢા મા બાપ હોય ને આપણે એને કાઢી મેકી એની જેવું આપણને લાગે. તો આ જે કાઢી મેકતા હોય ને બળદ એની માટે છે કે કોઈ બળદને કાઢી ન મેકતા. અત્યારે જો એ કામ નથી કરી શકતો અને અમે એની પાસે કામે નથી કરાવી શકતા, નકર હજી એક બળદ અમે લઈ શકીએ ને એક આ બળદ, તો આપણે બીજું કામ થાય ઘરનું આખું. પણ અમે નથી કરી નથી કરાવતા, કારણ કે હવે ગૌઢો થઈ ગયો તો એનું ગટપણ પાળવાનું હોય આપણે. જેમ આપણા મા બાપનું ગટપણ પાળી એમ આપણે આ ઢાંઢાનું ગટપણ પળાય, કારણ કે આખી જિંદગી એણે કામી કામીને આપણને બધું દીધું છે કામી. તો હવે આપણે જો એને રાખવામાં આપણને શું વાંધો? કે આ તો બધા એવું કરે કે જ્યાં સુધી આપણે જરૂરત હતી સ્વાર્થી માણસ બની જાય, જ્યાં સુધી જરૂર હોય ત્યાં સુધી આપણે હાંકી અને પછી કાઢી મેકે. જો આપણને આપણા છોકરા માણસ આપણે ગૌઢા થઈ જાય ને આપણા છોકરા કાઢી મેકે આપણને, તો આપણને કેવું થાય, દુઃખ લાગે ને? એમ આ ઢાંઢાને એમ થાય. તો કોઈ ખેડૂત હોય ને એ ખાસ આ વિડીયો જોજો અને આપણે બળદ ને તમે કાઢી ન મૂકતા, રાખજો, ગટપણ હાસવજો. અમારે જો આ બેઠો રે આખો દી, અમે કાંઈ કામ નથી કરાવતા, અને આપણે જો લીલું વાઢી વાઢી નીરા કરીએ અમે હંમેશા, અને પાણી પાઈ ખાવાનું દઈએ અને પલળવાય નથી દેતા. ઢાંઢાને આખા બાંધી ઢાળિયામાં. અત્યારે જો અમારે થોડોક ઈ બીમાર પડી ગયો છે અને તોય બેઠો છે અને તોય આપણે ખાવાનું દીધું છે અને પાણી પાવા લઈ જવો છે હમણાં. તો આ તો હું તમને એટલે કહેતો હતો. અને દોસ્તો આની કહાની હું તમને કહું. આ બળદ એકવાર અમે પાણીના ટીપણા લઈને જતા હતા ઘરે, અને આ ઢાંઢાને ખૂટિયાએ આખો ખાળિયાની મેલપા નાખી દીધો હતો, અને બિચારાને આખું વાગ્યું હતું, કેટલું પાક્યું હતું હોતે ને, અને તોય પછી બિચારો બસી ગયો, સારું છું સારું થઈ ગયું. અને હજી જો તમે જોઈ શકો છો કેવો છે ઢાંઢો અત્યારે.
અને ખાઈ રહ્યો છે. તો દોસ્તો, આ હતી આપણે અમારે કહાની આ બળદની. અમારે બે બળદ હતા અને એક ઈ લંપી વાયરસ થયો તો એમાં એ મરી ગયો અને હજી એક આપણે છે, અને પણ અમે કાઢ્યો નથી, કાઢી નથી મૂક્યો અને વેચ્યોય નથી. વેચવો હું કામ? આપણે આંગણે ભલે ને મરી જતો ત્યાં સુધી રહી, પૈસા પાંચ હજાર હાટું આપણે શું કામ તે ગમે ત્યાં વેચી દેવો. આપણે આંગણે ભલે ને મરી જતો, પછી આપણે તમે તમારે જ્યાં હોય ને એને ખાડો ખોડીને દાટી દાટી દેવાનો. તો દોસ્તો, આપણે ખેડૂત હોય ને એ છે ને બળદને કાઢી ન મેકતા, એટલે અમારી વિનંતી છે. પાપ લાગે ખોટું તો આપણે પાપમાં શું કામ આછે કરીને પડવું. તો દોસ્તો, હવે તમને ખેડૂતનો વિડીયો ગમે, હું ખેડૂત જ છું, તો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બળદ જે કાઢી મેકતા હોય ને અને જે ખાસ ઉપયોગ કરવા લાવતા હોય ને, આ ઉનાળો આવવા આવ્યો, હવે તો હાંકવાની સિઝન પૂરી થઈ જાય આમ તો. અને હવે ધીમે ધીમે છે ને ખેડૂત ઢાંઢાને છે ને આમ રાતે જાય, કોઈને ખબર ન પડે કે આ ઢાંઢા ક્યાં મૂક્યા હોય, એમ રાતે કાઢી મૂકે. અને પછી અમને તો ખબર છે, કારણ કે અમારા ગામમાં ઘણા બળદો જો છૂટા રખડતા હોય, આવી આવીને રખડતા હોય, માંદા પડીને મરી જતા હોય રોડ વસાળે, તો પછી એના નિહાકા આપણને કેટલા લાગે, કારણ કે આપણે એની મહેનતનું ખાધું હોય, બળ કરાવ્યું હોય, આખા ટીંગાઈ ગયા હોય બળદ, એટલે આપણે માથે ચડી જઈને બળ કરાવી અને બિચારાને તમે કાઢી મેકો. અત્યારે જો કેવો બેઠો છે અમારે, તો કોઈ એમ કાઢી ન મેકવાર, માણસ કેવું કરે, રાતે કાઢી મેકે એટલે કોઈને ખબર ન પડે અને આમ બીજા ગામમાં મેકી આવે, આઘા આઘા રાતે રાતે મેકી આવે એટલે રાતે કોઈ જાગતું તો ન હોય એટલે ખબર ન પડે, પણ માણસોને ન ખબર હોય, ઉપર બેઠા ભગવાનને તો ખબર હોય ને દોસ્તો. એટલે જો હવે એટલું જ હતું મારે એટલું કહેવું હતું, બળદને તમે કાઢી ન મેકતા. અત્યારે હાંકવાની સિઝન હવે તો ધીમે ધીમે પૂરી થવા આવી છે, એટલે રાખજો. તો દોસ્તો, તમને બળદ અમારો ગમે અને આ મારી વાત ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયો હારે. જય શ્રી રામ, જય હનુમાન દાદા અને જય ગણપતિ બાપા.